કચ્છનો સૌથી બહુચર્ચિત કેસ nita chaudhary, પોલીસકર્મી ભાગી કઈ રીતે ગઈ? જે gujarat police મધદરિયેથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડે છે, તે gujarat police એક અપરાધીને કેમ સાચવી ન શકી? અહીં ચર્ચા કરીશું nita chaudhary ભાગી ગઈ કે પછી ભગાડવામાં આવી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌથી પહેલા તો nita chaudhary કોર્ટમાં હાજર થાય તે પહેલા જ ભાગી ગઈ, તે ગુજરાત પોલીસ માટે ખૂબ જ શરમજનક વાત છે. અહીં Kutch પોલીસનું નાક કપાયું હોય તેવી ઘટના છે. કેમ પોલીસે nita chaudhary માટે સિક્યોરિટી ના રાખી? nita chaudharyને હાજર થવાનું હતું તો કલાકો સુધી જ્યારે તે હાજર ન થઈ ત્યારે પણ કેમ પોલીસ દ્વારા ભાળ ન લેવામાં આવી? અહીંયા gujarat police અને Kutch police પર ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. શું અહીંયા કોઈ પોલીસ અધિકારીઓની સંડોવણી છે? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે કચ્છના જ લોકોનું કહેવું છે કે નીતાના આઈપીએસથી માંડી મોટા નેતાઓ સુધી ખૂબ જ સારા સંબંધો છે. જ્યારે એક સામાન્ય પોલીસ કર્મીની લાઈફસ્ટાઈલ એક સેલિબ્રિટી કરતાં પણ વધારે સારી હોય, જ્યારે નીતા ચૌધરીનો કેસ હાઇલાઇટમાં આવે, જ્યારે નીતા સોશિયલ મીડિયા એકાઉન્ટની વાત કરવામાં આવે કે તેના ઉપર જે રીતે મોંઘી મોંઘી Thar car, બુલેટ અને તે મોંઘા મોંઘા તેમના સેલિબ્રિટી જેવા શોખ, ત્યારે કેમ સરકારે nita chaudhary પર કોઈ એસીબીની ઇન્ક્વાયરી ના બેસાડી? ત્યારે કચ્છના લોકોનું કહેવું છે કે નીતા ચૌધરીના રાજનૈતિક સંબંધો જે છે તે ખૂબ જ સારા છે, તેથી તેમના નીતા ચૌધરીના ભાગવા પર શંકાઓ જે છે તે અત્યારે ઘણી વધારે ઊભી થઈ રહી છે. ત્યારે નીતા ચૌધરીનો ફોન જે છે પોલીસ પાસે છે, ત્યારે nita chaudhary જ્યારે ભાગીને ફરાર થઈ ગઈ છે તો નીતા ચૌધરીનો કોન્ટેક્ટ કઈ રીતે થશે? ત્યારે નીતા ચૌધરીનો કોઈ પણ સંપર્ક થાય તેમ પણ નથી અને તેના ઘરે પણ અત્યારે તાળું છે. કેમ પોલીસે nita chaudhary પર કડક સિક્યોરિટી ના બેસાડી? આમ પણ જો વાત કરવામાં આવે તો જ્યારે નીતા ચૌધરીની પોલીસે ધરપકડ કરી હતી ત્યારે નીતા ચૌધરીની અકડ એવી દેખાતી હતી કે જાણે તેને પોલીસનો કોઈ ડર જ નથી, કેમ કે તે પોતે પણ એક પોલીસકર્મી હતી ને, અને જાણે તેના ઉપર કોઈ કાર્યવાહી થશે જ નહીં. તો શું આ તેનું જ પરિણામ છે? ખેર, જે પણ હોય, પરંતુ ગુજરાત પોલીસને લાજવે તેવી આ ઘટના છે. પોલીસકર્મી પોતે પોલીસની નજરો હેઠળ કઈ રીતે ગાયબ થઈ શકે? આ ઘટના પર Kutch પોલીસને લાજવું પડે.
હર્ષ સંઘવી ગુજરાત પોલીસની તારીફો કરતા થાકતા નથી, વારંવાર ગુજરાત પોલીસના વખાણો કર્યા કરે છે. તો હર્ષ સંઘવી, આ ઘટના પર તમારી નજર દોડાવજો. તમારી પોલીસ એક અપરાધીને પણ સાચવી શકી નહીં. તમે મધદરિયેથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડો છો, મોટા મોટા કૌભાંડો બહાર પાડો છો, પછી અપરાધીને તમારી પોલીસ સાચવી કેમ ના શકી? માન્યું કે તમે 3 ટીમો બનાવી, એ ત્રણેય ટીમો કામ પણ કરી રહી છે, તો nita chaudhary ભાગી અને 24 કલાક પૂરા થઈ ગયા છે, છતાં તેની કોઈ ખબર કેમ નથી? અહીં સવાલો ઘણા ઊભા થઈ રહ્યા છે કે nita chaudhary ભાગી કે પછી ભગાડવામાં આવી છે. કેમ કે નીતા ચૌધરીના બનાસકાંઠાના ભાજપના એક નેતા સાથે ખૂબ જ સારા એવા સંબંધો છે અને આમ પણ nita chaudhary પર એક મોટો કેસ હતો, તે કેસ પણ તે નેતાના કહેવાથી દબાવી દેવામાં આવ્યો. તો આ તો ભાગી પણ શકે, નેતાના રહેમ નજર હેઠળ નીતા ચૌધરીને ભગાડવામાં પણ આવી હોઈ શકે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે. અહીં સવાલ Kutch police પર પણ ઊભા થઈ રહ્યા છે. કેમ આવા અધિકારીઓની સંડોવણી દિવસે ને દિવસે આવા ભ્રષ્ટાચારીઓને બેફામ બનાવી રહી છે? શું તમારા ભાજપના નેતાઓ સાથે સારા સંબંધો હોય તો તમે કોઈ પણ ગુનો કરી શકો છો? તમે કંઈ પણ કરી શકો? તમે પોલીસની નજર હેઠળથી પણ ગાયબ થઈ શકો? ખેર, આશા રાખીએ nita chaudhary જલ્દીથી મળી જાય, કેમ કે 24 કલાક પૂરા થઈ ગયા છે અને હજુ પણ gujarat police તેને પકડી શકી નથી. તો અહીં ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે અધિકારીઓ ઉપર પણ, આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ ઉપર પણ અને આપણા તંત્ર ઉપર પણ. ત્યારે આશા રાખીએ કે આ ભ્રષ્ટાચારી તંત્ર, આવા કર્મચારીઓ જે છે, જે દિવસે ને દિવસે બેફામ બનતા જાય છે, તેમના ઉપર લગામ લાવે. તો અહેવાલ વિશે અને nita chaudhary વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તમને શું લાગે છે, નીતા ચૌધરીને કોણે ભગાડી કે પછી nita chaudhary ભાગી ગઈ છે, તે પણ અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.